thank you જન્માષ્ટમીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના બજારમાં કૃષ્ણ ભગવાન માટે વિવિધ શણગારની ખરીદી જોવા મળી છે શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુના અવતાર કૃષ્ણએ જન્મ લીધો હતો આ દિવસે કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે આ તહેવાર ખાસ કરીને મથુરા અને વૃંદાવનમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે તમને જણાવી દઈએ કે આ વખતે મથુરા વૃંદાવનમાં કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર બે દિવસ સુધી મનાવવામાં આવશે ચાલો જાણીએ કે મથુરા વૃંદાવનમાં જન્માષ્ટમીનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે શાસ્ત્રો અનુસાર કૃષ્ણનો જન્મ પાંચ વર્ષ પહેલા થયો હતો ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના રોજ રોહિણા નક્ષત્રની મધ્યરાત્રિએ કંસની જેલમાં મથુરામાં ભગવાનનો જન્મ થયો હતો આ કારણે મથુરામાં આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે આ વર્ષે સોળ ઓગસ્ટની ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે વડોદરા શહેરના બજારોમાં ભગવાન કૃષ્ણના વાઘાનું મુકુટ આંખો કૃષ્ણ ભગવાનના પારણા બજારોમાં જોવા મળી રહ્યા હતા અને લાલજીને લાડ લડાવવા માટે કોઈ પણ કચાસ ન રહી જાય તે માટે વિવિધ પ્રકારના આભૂષણો અને શણગારની ખરીદી કરતા પડ્યા હતા સૌ પ્રથમ તો ચાર દિવસ પછી જન્માષ્ટમી છે એટલે બધાને જન્માષ્ટમીની શુભકામના આપણી દુકાને આ વખતે બધી જન્માષ્ટમીના લાલજીના નાના નાના સ્વરૂપ આવ્યા છે સંખેડાના ઝૂલા છે પિત્તલના ઝૂલા છે વ્હાઈટ મેટલના ઝૂલા છે પછી જરદોશીના મુકુટ છે માળા છે ડાયમંડના સેટ છે તમે જોઈ રહ્યા છો આપણી તે દુકાનમાં કસ્ટમર બી છે અને દરેક વસ્તીની જન્માષ્ટમીની બધી વસ્તુઓ આપણાથી ઉપલબ્ધ છે

ઘણી નાઇસ વેરાયટી છે એક એક વસ્તુ ભગવાનની ટોટલ જે મંગા બધું મળી જાય મગ્ર ખીલુના ચોપાટ સિંહાસન ગદ્દી બધું બહુ વસ્તુ મારું નાનપણ એ જ છે નાનપણથી જુકાનમાં આવું છું બહુ વસ્તુ છે જન્મ પહેલેથી વૈષ્ણવ છે અને દર વર્ષે નાનપણથી કૃષ્ણ જન્મ સાથે છે આખો મારો પરિવાર જન્મથી પહેલેથી જ જોઈએ છે ઘરે પણ બધું બનાવે છે કૃષ્ણ પૂરી તૈયારી ચાલુ રહી છે પૂર જોઈશું એ બે નાઇસ કલેક્શન છે મારું નામ જ્યોતિ ગોહિલ છે પ્રોપર હું બોમ્બે મુંબઈથી આવી છું